Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આપણે ટાઢી સાતમના જમવામાં રાયતું બનાવતા હોઈએ છીએ. મોટાભાગે ટ્રેડિશનલ રીતે રાયતું બનતું હોય છે, પણ આજે હું તમારી સાથે જુદા જુદા 4 પ્રકારના રાયતાની રેસિપી શેર કરું છું, જે એકદમ ગજબના ટેસ્ટી બને છે. ટ્રેડિશનલ રાયતાની સાથે બનાવેલા આ રાયતાનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત લાગે છે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ. રાયતું બનાવવા માટે આપણે અહીંયા એકદમ સરસ મોળું દહીં મેળવીને રાખેલું છે. અહીંયા મેં 1 લીટર દૂધ મેળવેલું છે. હવે આપણે આ દહીંને એકદમ સરસ ફેંટી લેવાનું છે. તો આપણે લઈશું એક મિક્સિંગ જાર અને એમાં આ રીતે ગરણી સેટ કરીશું. હવે આપણે આ ગરણીની અંદર દહીં ઉમેરી દઈએ. એકદમ સરસ ઘાટું દહીં મળેલું છે અને આ રીતે ચમચાની મદદથી આપણે દહીંને ગાળી લેવાનું છે. આમ કરવાથી દહીં છે એકદમ સરસ લમ્સ ફ્રી બની જશે. આ રીતે ચમચાને ફેરવશો એટલે ઝડપથી ને આસાનીથી એ ગળાઈ જશે. આ રીતે એકદમ ઘાટું દહીં મેળવવાના વિડીયો પણ મેં ચેનલ પર શેર કરેલા છે, તમે ચેનલ પર જઈ અને ચેક કરી શકો છો. જુઓ, આ પ્રોસેસને તમે વિસ્કરની મદદથી પણ કરી શકો છો, પણ આ રીતે વિસ્કરની મદદથી પણ એકદમ સ્મૂથ એવું તૈયાર નહીં થાય જેવું સરસ આ ગરણીની મદદથી થાય છે. હવે આપણે આટલા દહીંમાંથી 4 જુદા જુદા પ્રકારના રાયતા બનાવીશું. એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર બને છે. સૌથી પહેલાં બનાવીશું મિક્સ વેજીટેબલ રાયતું. તો એના માટે થઈ અને થોડા વેજીટેબલ્સને મેં આ રીતે કટ કરી લીધા છે. સૌથી પહેલાં ઝીણી સમારેલી કાકડી ઉમેરીશું. ત્યાર પછી ઝીણી સમારેલી ડુંગળી. અહીંયા તમારે જેટલા પ્રમાણમાં રાયતું બનાવવું હોય એ રીતે વસ્તુનું માપ લેવાનું છે. અને ઝીણા સમારેલા ટમેટા લઈશું. બધી જ વસ્તુ આપણે એક સરખી લેવાની છે. તીખાશ માટે એક લીલા મરચાના ટુકડાને આ રીતે ઝીણું સમારી લીધું છે, એને ઉમેરી દઈએ અને થોડી કોથમીર ઉમેરી દઈએ. હવે ટેસ્ટ માટે અહીંયા થોડું સંચળ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 5 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. આ રીતે થોડી ખાંડ ઉમેરવાથી રાયતાનો ટેસ્ટ એકદમ સરસ બનીને તૈયાર થાય છે. અને ત્યાર પછી 1 ચમચા જેટલું આપણે આમાં દહીં ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા જો તીખાશ માટે તમારે થોડું લાલ મરચું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. એકદમ ટેસ્ટી એવું મિક્સ વેજીટેબલ રાયતું બનીને તૈયાર છે. એને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. ઉપર થોડો શેકેલા જીરાનો પાવડર, થોડું લાલ મરચું અને થોડી કોથમીર ઉમેરી દઈએ. તો અહીંયા આપણું મિક્સ વેજીટેબલ રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે બીજું રાયતું બનાવીએ. ત્યાર પછી આપણે બીટનું રાયતું બનાવીશું. તો અહીંયા થોડા બીટને મેં આ રીતે ખમણીને તૈયાર કરી લીધું છે અને આ રીતે આપણે એકદમ ઝીણી ખમણીથી બીટને ખમણી લેવાનું છે. મિક્સિંગ બાઉલની અંદર આપણે બીટને ઉમેરી દઈએ. ત્યાર પછી એમાં ઉમેરીશું અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, 5 ચમચી જેટલો તીખાનો પાવડર એટલે કે કાળા મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, થોડું સંચળ ઉમેરીશું અને ત્યાર પછી આપણે એમાં 1 ચમચા જેટલું દહીં ઉમેરવાનું છે.
અહીંયા બીટનો ટેસ્ટ એકદમ સરસ મીઠો હોવાથી તમારે ખાંડ ઉમેરવાની જરૂર નહીં પડે, કેમ કે બીટ છે એકદમ સરસ ગળ્યું છે. અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમે બીટની સાથે સાથે થોડું ગાજર ખમણીને પણ ઉમેરી શકો છો. જુઓ, એકદમ ટેસ્ટી એવું રાયતું બનીને તૈયાર થઈ જાય છે. ફટાફટથી માત્ર 2 મિનિટની અંદર જ તમે આ રાયતું બનાવીને તૈયાર કરી શકો છો. અને થોડું અલગ રીતે બનેલું હોવાથી ઘરમાં બધાને પણ ખૂબ જ પસંદ આવે છે. ઓછા મસાલાથી એકદમ ટેસ્ટી એવું અને ખૂબ જ હેલ્ધી એવું આ રાયતું બનીને તૈયાર થાય છે. તૈયાર થયેલા રાયતાને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તો જુઓ, એકદમ ટેસ્ટી એવું બીટનું રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. આ રાયતું ખાવાની ઘરમાં કોઈ પણ ના નહીં પાડે, કેમ કે ટેસ્ટી પણ એવું સરસ લાગે છે. આ રાયતાને ગાર્નિશિંગ કરવા માટે આપણે અહીંયા બીટનું થોડું ખમણ લઈશું અને થોડો ગ્રીન કલર આપવા માટે થોડી અમથી આપણે અહીંયા કોથમીર ઉમેરીશું. વાહ, તો જુઓ, અહીંયા આપણું બીટનું રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે નેક્સ્ટ રાયતું બનાવીએ. હવે આપણે દાડમનું રાયતું બનાવીશું. ખાસ કરીને આ રાયતાને મિક્સ ફ્રૂટમાં પણ બનાવવામાં આવે છે, પણ દાડમનો વધારે ઉપયોગ કરીને જો બનાવવામાં આવે તો ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. સૌથી પહેલા આપણે અહીંયા દાડમના દાણા લઈશું. ખાસ કરીને આ રાયતું બનાવવા માટે આપણે અહીંયા લાલ દાડમનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આપણે એમાં થોડું સફરજન ઉમેરીશું. તમે ખાલી દાડમના દાણાથી પણ બનાવી શકો છો. અને એની સાથે આપણે અહીંયા થોડી તૂટી ફૂટી ઉમેરીશું. તૂટી ફૂટી અહીંયા મેં લાલ કલરની લીધેલી છે, તમારી પાસે જે કોઈ કલર હોય એ લઈ શકો છો. અને ત્યાર પછી આપણે આમાં 2 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. દાડમનું જે રાયતું બનશે એ મીઠું રાયતું બનશે અને સેજ અમથું ચપટી જેટલું આપણે અહીંયા મીઠું ઉમેરીશું. થોડું મીઠું ઉમેરીશું તો જે દહીંની ખટાશ હોય એ કપાઈ જાય છે. થોડો અમથો તીખાનો પાવડર અને ત્યાર પછી આપણે એમાં 1 ચમચા જેટલું દહીં ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. જુઓ, આ જે રાયતું છે ને એ મીઠું રાયતું બને છે. તો ઘરમાં જો કોઈને મીઠું રાયતું પસંદ હોય ને તો તમે આ રાયતું બનાવી શકો છો અને ખરેખર એટલું અમેઝિંગ ટેસ્ટવાળું બને છે. એક વખત ચોક્કસથી તમે ટ્રાય કરજો અને મને ફીડબેક શેર કરજો. આ રાયતાની અંદર જો તમને ફાવે તો બાકીના ફ્રૂટ્સ પણ તમે ઉમેરી શકો છો, જેમ કે કેળા, ચીકુ, આવા કોઈ ફ્રૂટ્સને તમે ઝીણા સમારી અને રાયતાની અંદર એડ કરી શકો છો. જુઓ, અહીંયા આપણું રાયતું એકદમ સરસ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો આપણે એને સર્વ કરી લઈએ. ગાર્નિશિંગ માટે ઉપરથી થોડા દાડમના દાણા અને તૂટી ફૂટી ઉમેરી દઈએ. તો જુઓ, અહીંયા આપણું મીઠું રાયતું પણ બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે નેક્સ્ટ રાયતું બનાવી લઈએ. હવે બનાવીશું આપણું કાઠિયાવાડનું ટ્રેડિશનલ રાયતું. આ રાયતું બનાવવા માટે આપણે અહીંયા દળેલી રાઈની જરૂર પડશે. તો અહીંયા થોડી રાઈને મેં આ રીતે ખાણીની મદદથી ખાંડી લીધી છે. આ રીતે થોડી અધકચરી ખાંડવાની છે. રાયતાનું નામ જ આપણે આ રાઈ ઉપરથી રાયતું પડેલું છે, એટલા માટે ટ્રેડિશનલ રાયતાની અંદર આ રીતે હાથથી ખાંડેલી જે રાઈ છે એનો ભૂકો જરૂરી છે. આ રીતે થોડી ખમણીને તૈયાર કરેલી કાકડીને ઉમેરી દઈએ.
થોડા લીલા મરચાંના કટકા ઉમેરી દઈએ. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર. જો તમને ફાવે તો લાલ મરચું ઉમેરવાનું, નહીં તો સ્કીપ કરી દેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, થોડો શેકેલા જીરાનો પાવડર અને ત્યાર પછી આપણે એમાં દહીં ઉમેરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ, આ આપણું એકદમ ટ્રેડિશનલ રાયતું છે અને આની અંદર જે રાઈનો ટેસ્ટ છે એ ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એટલા માટે જ આપણે એને રાયતું કહેતા હોઈએ. અહીંયા એકદમ સરસ રીતે અને ખૂબ જ ઝડપથી રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. આના અંદર તમે થોડા કેળાના ટુકડા છે, બુંદી છે એવું ઉમેરી શકો છો. અને હવે છેલ્લે આપણે એમાં થોડી સેવ ઉમેરી દઈએ. આ રીતે કોઈ ઝીણી સેવ અથવા તો જાડી સેવને તમે ઉમેરી શકો છો અને તમને જેટલી ફાવે, ઓછી કે વધારે, એ પ્રમાણમાં તમે સેવ ઉમેરી શકો છો. અહીંયા થોડી કોથમીર ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તૈયાર થયેલા રાયતાને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. અહીંયા ઉપર થોડી સેવથી ગાર્નિશિંગ કરી લઈએ, થોડી કોથમીર ઉમેરી દઈએ. તો તૈયાર છે આપણું ટ્રેડિશનલ કાઠિયાવાડી રાયતું. જુઓ, આ રીતે આપણે 4 રાયતા બનાવેલા છે. મિક્સ વેજીટેબલ, દાડમનું રાયતું, બીટનું રાયતું અને આપણું ટ્રેડિશનલ કાઠિયાવાડી રાયતું. તો ખરેખર મિત્રો, એક એક રાયતું ટેસ્ટમાં એક એકથી ચડિયાતું છે. એક વખત ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો અને મને ફીડબેક શેર કરજો કે આ રાયતાનો ટેસ્ટ તમને કેવો લાગ્યો છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આ જુદા જુદા પ્રકારના રાયતાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આ રીતે જુદા જુદા રાયતાની રેસિપી તમને કેવી લાગી છે. અને હા, તમે મારો વિડીયો ક્યાંથી ને કયા ગામથી જોઈ રહ્યા છો એ લખવાનું બિલકુલ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.